નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ લેરમાં તૈયારી કરતા હશો ને બગડાસટી બોલાવતા હશો, ધડબડાટીને ધાણા જીરું પણ કરવા માટે તૈયાર હશો. તો જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. પહેલી વાર પધાર્યા હોય, ગુજરાતની આ નંબર એક યુટ્યુબ ચેનલ છે બાળકો, sanskrit માટે સર્ચ કરી લ્યો. આવા વિડીયો અને આટલા સબસ્ક્રાઇબર સાથે મળવું અઘરું છે. અભિમાન નથી પણ ગર્વ છે તમારા બધા ઉપર કે તમે બધા છો ને તો આ થઈ રહ્યું છે. પણ જો તમે પહેલી વાર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દ્યો. બીજી વાત, તમારા મિત્રોને શેર કરી દ્યો અને ત્રીજી વાત, લાઈકનું બટન દબાવી દ્યો. આજે હું તમારી પાસે કદાચ એવું બની શકે કે તમારે ઓગણએંસી માર્ક આવ્યા હોય, એક માર્ક કપાઈને ઈ માર્ક કપાય ઈ છે આની અંદરથી એક માર્ક કપાતો હોય છે. સંખ્યા પદનો માર્ક જો બાળકો તમારે આવી જાય તો એંસી માંથી એંસી આવી જાય, અને આમાં એક માર્ક કપાય તો ઓગણએંસી આવે. જિંદગી ભરની મુશ્કેલી દૂર કરવી છે આજે આપણે, રાઈટ? તો હું તમને અમુક એવી માત્ર ચૌદ જ ખાલી જગ્યા દઈશ. ચૌદ તમને જે દઉં છું આ મોસ્ટ ટાઈમ છે. કદાચ તમારી બોર્ડની એક્ઝામમાં આ આવે, પણ ઈ પહેલા તમારી સ્કૂલની એક્ઝામ લેવાની હોય ને તો પણ આમાંથી દેખાવાની પૂરી શક્યતા સંભાવના છે, બરાબર? તો હવે આપણે આની અંદર ધ્યાન આપીએ. બેટા, આમાં બીજી કઈ પરિસ્થિતિ નો કરતા મોબાઈલમાં પાછા તમે બે ઓલો મોબાઈલ મૂકી દેજો સાઈડ. શું કર્યું એમાં?
કઈ નહીં સર.
હા તો વાંધો નહીં, એને નહીં કઈ કરતા. ચલો તો શરૂઆત કરીએ. ચૌદ ખાલી જગ્યા, આની પીડીએફ મળશે તમને. બ્યાસી આડત્રીસ એકાવન બાવીસ પિસ્તાલીસ. આની તમારે ઘરે બેઠા બેઠા તમે આની તૈયારી કરી શકો, ઘરે બેઠા બેઠા તમે આમાંથી બધું સમજી શકો. તો એવા માટેની આ ખાલી જગ્યા લઈને આવ્યો છું કે આટલી ખાલી જગ્યા તમે કરી એટલે તમારા બેઠે બેઠા રોકડે રોકડા માર્ક આવી ગયા. તો શું છે પહેલી ખાલી જગ્યા? સિદ્ધ હેમ વ્યાકરણે ખાલી જગ્યા અધ્યાયા સંતિ. ભાઈ આપણું વ્યાકરણ છે, એ વ્યાકરણમાં કેટલા અધ્યાયો છે? તો તમને ત્રણ વિકલ્પ આપશે. અષ્ટ, અષ્ટાભી, અષ્ટાસુ. તો અહીંયા માત્ર અષ્ટ આવે. કેટલા આવે? અષ્ટ અથવા અષ્ટો, બે જ અધ્યાય, આના સિવાય બીજું કઈ આવે નહીં. બીજું, શ્રીમદ ભગવદ ગીતાયાઃ ખાલી જગ્યા શ્લોકા સંતિ. શ્રીમદ ભગવદ ગીતાની અંદર કેટલા શ્લોકો છે બાળકો? તો સપ્ત સતમ આવે, સાતસો શ્લોકો છે. કેટલા શ્લોકો છે? સાતસો. આગળ, તત્ર ખાલી જગ્યા શ્રેષ્ઠી પુત્ર. જો શ્રેષ્ઠી પુત્ર આપ્યો ને એટલે એક આવે, એક એક જ કાળિયા સાહુકારનો દીકરો હતો. તેના કૂપ સમીપે ખાલી જગ્યા કન્યા દ્રષ્ટા. કુવા પાસે એક એણે કન્યાને જોઈ. તો કન્યા છે એટલે શું આવે? એકા.
આગળ ખાલી જગ્યા ભક્તાઃ ભજંતી મામ. ભાઈ કેવા ભક્તા? તો કે ચતુર્વિધા, મોસ્ટ આઈએમપી, ચાર પ્રકારના ભક્તો મને ભજે છે. અહમ ખાલીભ્યામ ચક્ષુભ્યામ પશ્યામિ. તો ખાલીભ્યામ છે એમાં શું કરવાનું? આ જોવાનું. તો દ્વાભ્યામ છે તો દ્વાભ્યામ જવાબ આવે. ભ્યામ ભ્યામ યાદ રાખવાનું. ગમન માર્ગે ખાલી જગ્યા વિઘ્નાઃ ભવંતિ. જવાના માર્ગમાં કેટલા? તો આવે ચત્વારઃ વિઘ્નાઃ. આગળ ખાલી જગ્યા પુરુષઃ પરીક્ષતે. કેવા પુરુષો? તો કે ભાઈ ચતુર્ભિઃ પુરુષઃ પરીક્ષતે. સંસ્કૃત ભાષાયામ ખાલી જગ્યા વચનાની સંતિ. સંસ્કૃત ભાષામાં કેટલા વચનો? તો કે ભાઈ ત્રીણી વચનાની સંતિ. ખાલી જગ્યા પદાની નિષ્ક્રમ્ય શૌચાર્થમ ગચ્છ. તો આવે સતમ. સતમ પદાની નિષ્ક્રમ્ય. અહમ ખાલી જગ્યા કક્ષાયામ પઠામી. દસમ્યામ કક્ષાયામ દસમ્યામ. હરખું હરખું મેચિંગ કરવાનું. હે મારે કપડા મેચિંગ કરવા છે હજી હો, હે મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હાય રે મન મળે તો ભવના ફેરા કરવા. એમ આપણે હજી મારે શ્લોક હાય રે શબ્દો મેચ કરવા છે. એ મારે શબ્દો હાય રે વાક્યો હાય રે સંસ્કૃતને મેચ કરવું છે. મારા છોકરાઓ હાય રે મન મળે તો એંસી માર્ક લેવા છે. કેટલા માર્ક લેવા? એંસી. હરખે હરખું ગોતવાનું બાપા. આગળ સહ કૂપે વિદળભૂષણમ કુમારી એકામ પશ્યત. કુમારીમ સ્ત્રીલિંગ છે એકામ. અને દુર્ઘટનાયાઃ ખાલી જગ્યાઃ સાક્ષિણ ભવન્તિ. દુર્ઘટનાના કેટલા સાક્ષીઓ? તો આવશે ત્રયઃ સાક્ષિણ. અને વિક્રમસ્ય ખાલી જગ્યા શતાબ્દ્યામ, તો આવશે દ્વાદશ્યામ શતાબ્દ્યામ. આ વિડીયોને ખાસ જોઈ લ્યો. આની પીડીએફ તમારે જોતી હોય તો આની પીડીએફ છે એ પણ તમને મળી જશે. અને તમારે ગ્રુપની અંદર જોડાવવું હોય તો પણ તમે જોડાઈ શકો છો. ગ્રુપની અંદર જોડાવા માટે આ નંબર છે બાવીસ બ્યાસી આડત્રીસ એકાવન બાવીસ પિસ્તાલીસ. નામ મોકલી દો, એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, પીડીએફ ઘરે બેઠા એમનેમ મફતમાં મળશે અને પૂરા માર્ક મેળવશો. ધડબડાટીને ધાણા જીરું બોલાવું છે. આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરતા જાઓ, લાઈક કરતા જાઓ, શેર કરતા જાઓ. આવજો.